હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી. સવારના 9 વાગી ગયા છે, તો બળદ બાંધી આવીશું સરવા. જો મારા વઢું અને મારો મોલી સરે છે, તો બળદ હું બાંધી આવીશું સરવા. તો હવે જાઉં છું ઘરે, કપડાં ધોવાના બાકી છે. તો એમ થયું હાલો પેલા વઢુને અને મોલીને સરવા મૂકી આવી અને હવે કપડાં ધોવાના છે. વાડીનું કામ બધું પતી ગયું છે, હવે ઘઉં વાવવાના છે. બધી સારોલું, માંડવી, મગફળી બધું લેવાઈ ગયું છે. બે વાર બોલીશું માંડવી મગફળી, ઘણા મગફળી કહે છે, ઘણા માંડવી કહે છે, અમે માંડવી કહીએ છીએ. તો સારોલું બધું ગૌશાળામાં આપી દીધું, બધું લઈ ગયા છે. કાલે પાવડો મારી દીધો છે વાડીમાં ટ્રેક્ટરે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. અને હું ગઈ હતી વઢુને ચારવા મૂકવા ગઈ હતી, બાંધીને વહી આવીશું. હવે ધોવીશ કપડાં, ઘરનું કામ બાકી છે. અને ખેડૂ ગયા છે તેલ કઢાવા, સિંગનું કામ પતી ગયું છે, બધી સિંગ ભરાઈ ગઈ છે. તો એમ થયું કે હાલો નાનો એવો વીડિયો બનાવી નાખીએ અત્યારમાં. તો હાલો હવે હું જાઉં છું ઘરે. સવાર સવારમાં બે છોકરાને સ્કૂલે મોકલી દીધા છે, ભણવા ગયા છે અને ઘરનું કામ બાકી છે. થોડું ઘણું ઘરનું કામ થઈ ગયું છે, બીજું બાકી છે. એમ થયું કે હાલો નાનો એવો વીડિયો બનાવી નાખી. તો જાઉં છું હવે ઘરે. બા મારા વાસણ ઉટકે છે, મારે કપડાં ધોવાના બાકી છે. એમ થયું નાનો એવો વીડિયો બનાવી નાખી. બા ભૂરિયો ગયો? આ અમારા બા વાસણ ઉટકે છે. જો અમારા બા છે ને વાસણ ઉટકે છે. અમારે વાસણ કેટલા બધા હોય, ભેંસ દોવા દે ને તે. જો અમારા બા વાસણ ઉટકે છે. સવારના 9 વાગ્યા છે, બા ઉટકે છે વાસણ. અને મારે કપડાં ધોવાના બાકી છે. ખેડૂ ગયા છે તેલ કઢાવા મગફળીનું. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો મૂકી દઈ. અને માંડવી બધી સમી થઈ ગઈ છે અને બધી ઢાળિયામાં ભરી દીધી છે. તો એમ થયું નાનો એવો એક વીડિયો બનાવીને મૂકી દઈએ અત્યારે સવાર સવારમાં. અને અહીંયા મગફળી બધી વીણાઈને કમ્પ્લીટ થઈને ભરાઈ ગઈ છે. જુઓ બધી મગફળી અંદર ભરી દીધી છે અમે. અને ખેડૂ ગયા છે તેલ કઢાવા. તો એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ સવાર સવારમાં. બધાને જય માતાજી, બાપા સીતારામ જાજા કરીને. આ મારી ગાવલડી છે. પછી આ અમારી ભેંસ છે ને બહુ ગોલી છે, માથા જ મારે. જોજો, જોવું તમારે આગળ કેવું માથું મારે, જો માથું જ ઉલાળે. અને આ મારો છે કાળો પાડો, આ છે કાળો પાડો અમારો. જો કાળો પાડો, કાળો પાડો. અમારે એક નિશા દીદી છે ને એને નામ પાડ્યું છે કાળો પાડો. અને અમારે એક સંજયભાઈ વીરા છે ને એને પાડીનું નામ પાડ્યું છે દેવીબેન. તો દેવીબેન તો અમે દઈ દીધા છે સંજયભાઈ વીરાના, દેવીબેનને તો દેવાઈ ગયા છે. અને નિશાબેનનો નામ પાડેલો કાળો પાડો હજી છે, એને રાખવાનો છે.
અને એક ભેંસને પાડી આવી હતી તો ભેંસ વેચી નાખી છે, એનું નામ સંજયભાઈ વીરાએ દેવીબેન પાડ્યું હતું. અને આનું નિશા દીદીએ નામ પાડ્યું છે કાળો પાડો, એટલે નિશા દીદીના ભત્રીજો છે આ હો, અમારા નિશા દીદીનો ભત્રીજો છે પાડો. એમ થયું નાનો એવો વિડીયો બનાવી નાખી. તો બધાયને જય માતાજી, બાપા સીતારામ. ઝાઝા કરીને આજે તો છે ને ખેડૂએ થોડીક છૂટ આપી દીધી છે કે કાંઈ વાંધો નહીં, બનાવો વિડીયો માથે ઓઢ્યા વગરનો, એટલે ઘરે નથી તો એક વિડીયો બનાવીને મૂકી દીધો છે. હવે ખીજાશે તો બીજી વાર વિડીયો ઉઘાડા માથે નહીં બનાવીએ. પણ આજે તો મને પણ ક્યારેક શોખ થાય ને કે ક્યારેક હું સરસનો વિડીયો બનાવીને મૂકું, તો મેં વિડીયો બનાવી નાખ્યો છે. તો બધા ભાઈઓ બહેનોને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. આવજો બધા.